નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઇંગ્લિશનું જે પેપર લેવાયું બોર્ડની અંદર એનું સોલ્યુશન જોવાનું છે. અને મિત્રો, મેં તમને એક વીડિયો બનાવીને કીધું હતું કે એસે કયા પૂછાઈ શકે, જે બોર્ડમાં હોય પૂછાઈ શકે, બોર્ડમાં અત્યાર સુધી જે પૂછાયેલા હતા એ જ પૂછાઈ શકે છે અને ત્રણે ત્રણ એ જ પૂછાણા. જે મેં તમને કાલે લિસ્ટ આપ્યું હતું 20નું, એમાં અમુક મેં ઉમેરેલા હતા, બાકી જેટલા બોર્ડમાં પૂછાયેલા હતા એ જ પૂછાયેલા છે. શોર્ટ નોટ પણ 11 હતી, એમાંથી એ જ પૂછાયેલી છે જે પહેલાં પણ પૂછાયેલી હતી. તો હવે આપણે ચાલુ કરીએ. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. જે વિદ્યાર્થી મિત્રોએ હજુ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ સબસ્ક્રાઇબ કરાવજો. તો પહેલો સેક્શન એ, અહીંયા આપણે બે ક્વેશ્ચન આપેલા છે. વાય, બેયમાં વાય છે. મેં તમને જ્યારે એક વીડિયો મૂકેલો છે પહેલાં કે વાયથી જ્યારે કોઈ પણ ક્વેશ્ચન આવે ત્યારે તમારે because કરીને લખવાનું હોય. તો અહીંયા પેલા કર્તાને ગોતવાનું હોય કે પ્રેમ ચોપરા ટુક, ડીડ છે એટલે ટુક આવે, Ramsingh 070 to Zaveri Brothers because, અથવા because ન લખવું હોય તો ડાયરેક્ટ ઝવેરી બ્રધર ફોર, અહીંયા ફોર છે એટલે because લખવાની જરૂર નથી, ફોર લિફ્ટિંગ જેમ્સ, બસ આટલું જ આવશે. ત્યાર પછી why was the police waiting at Zaveri Brothers, અહીંયા તમે because કરી શકશો. The police was waiting at Zaveri Brothers because, અહીંયા છે જ. તમે આખું વાક્ય લખો તોય વાંધો નહીં ખરેખર, પણ આટલું ચાલશે. Clicked him in the act, એટલા માટે આવ્યા હતા, એને ક્લિક કરવું હતું, મતલબ કે એને પકડવો હતો રંગે હાથ કેમેરાની અંદર. એટલે આખું વાક્ય કદાચ અહીંથી લખ્યું હોય અહીંયા સુધીનું તો પણ વાંધો નથી. સેકન્ડ જોઈએ, આ જે અરુણ કૃષ્ણમૂર્તિ વાળું છે એમાંથી લીધેલું છે. તો એમાં how can you say that Arun's parents were supportive, તો અહીંયા આપણે કહી શકીએ કે Arun's parents were supportive because they have never stopped him, મીની જગ્યાએ હિમ લખવું પડે, from doing what he want, આટલું કરવાનું છે. અને at times Arun hide some of his activities from his parents, do you agree? તો કે no, I am not agree. Why? તો કે because he always inform them about everything he did. આઈની જગ્યાએ હી કરવાનું હતું. ત્યાર પછી what subject were taught to Helen at Perkins Institution, તો એની અંદર કયા સબ્જેક્ટ હતા? તો અહીંયા લેટિન, જર્મન એન્ડ એરિથમેટિક, આટલા સબ્જેક્ટ શીખવવામાં આવતા હતા. How did The company of other blind children benefit Helen. કેવી રીતે બેનિફિટ થઈ? તો કે Helen's loneliness began to disappear and her progress of learning improved quite well. અહીંયા માયની જગ્યાએ હર લખવું પડશે, સાચી રીત એ જ છે. Whom do we call scavengers? તો એમાં વુલ્ચર્સ આવશે. વલ્ચર્સ જે છે એને આપણે સ્કેવેન્જર કહીએ છીએ. અને વાય? તો because they clean our surroundings by eating the rotten dead bodies. ત્યાર પછી how is the beak of the vulture અથવા vulture a special tool? તો it is design to tear the flesh from dead bodies. ત્યાર પછી Doctor Mackey, what is the binding glue for a family? તો sharing is glue that binds a family together. તમે અહીંયા શેરિંગ લખી નાખો તો યાર, sharing is the binding glue for a family. પછી what problem do the adolescents face regarding sharing? તો adolescents at this age find it uncomfortable, એટલે આપણે અહીંથી uncomfortable to share all details related to their lives. ત્યાર પછી આપણે જે વાત થઈ હતી કે શોર્ટ નોટ, આ પણ આગળ પૂછાઈ ગયેલી હતી અને મેં લિસ્ટમાં આપી હતી અને આ પણ હતી. ત્યાર પછી ટ્રુ ફોલ્સ. મિત્રો, આ ટ્રુ ફોલ્સમાં સાયન્સ જેવો જ પ્રોબ્લેમ થશે તમને, પણ આનું 100% હું તમને કહું છું કે અહીંયા લખેલું છે the good Lord had already spent 5 extremely busy days doing overtime. તો આ સાચું જ આવશે. મોટા ભાગના એમ કહે છે કે 6 દિવસ હતા, પણ અહીંયા તમે એનો અર્થ સમજો, આ પૂર્ણ ભૂતકાળ છે. એનો મતલબ કે ભગવાને 5 દિવસ તો પસાર કરી દીધા હતા બીઝીમાં. તો કે હા, આ એનો છઠ્ઠો દિવસ હતો, પણ 5 દિવસ તો પેલા પૂરા કરી દીધા હતા. પૂર્ણ ભૂતકાળ છે મિત્રો, યાદ રાખજો. એટલે 5 દિવસ તો પૂરા, છઠ્ઠો હજી ચાલુ હતો, એટલે પૂરા કેટલા કર્યા હતા? તો કે 5. The basic formula of the black powder keeps changing time and again. તો કે ના, ક્યારેય ચેન્જ થયું જ નથી. સંજીવની વિદ્યા is the science of raising the live to death. આ ખોટું આવશે, બરાબર યાદ રાખજો. સંજીવની વિદ્યા મૃત્યુ પામેલાને જીવતા કરવાની હતી, જીવતાને મારવાની નહોતી. આનો અર્થ થાય જીવતાને મારવાની વિદ્યા છે, તો ખોટું છે. The standard model of a mother had 6 eyes. તો હા, કારણ કે 3 પેર હતી, 3 જોડી, એટલે એક જોડીમાં 2, એટલે 3 જોડીમાં 6 આંખ થાય. ત્યાર પછી બી સેક્શનમાં જે આપણે પોયમ છે એમાં સૌથી first, the black bird seems to be very mighty. How? તો the black bird seems to be very mighty because It <clears throat> flying away with the tree અથવા it is flying away with the tree. ત્યાર પછી why do we feel that the peacock has some problem with his vision? Because the peacock wear glasses on its eyes. તમે આ લખ્યું હશે તોય ચાલશે, પણ અહીંથી જવાબ આવતો હતો. એને ચશ્મા પહેરેલા હતા એટલે એવું લાગતું હતું કે વિઝન એટલે દ્રષ્ટિમાં ખામી છે. The lion is neither hungry nor violent. How can you say that? I am saying that because the lion having a conversation with the cow. ત્યાર પછી અહીંયા what is special about the compound eyes of the honeybees? તો the surface of compound eye of a worker bee has nearly 5000 hexagonal facet, whereas drone have about 8000. આ આખે આખું જ લખવાનું હતું, કારણ કે હનીબી કીધું છે, કઈ પ્રકારની માખી એ નથી કીધું, વર્કર બી કે ડ્રોન એવું નથી કીધું, એટલે બેયનું લખી શકાય કમ્પાઉન્ડ આઈ. ત્યાર પછી બીજો ક્વેશ્ચન છે, how many colours can the honey bees identify? તો they can identify અથવા honey bee can identify blue, yellow and white colours. એના પછી to which colour are the honey bees completely colour blind? તો એ તો રેડ કલર છે એ સંપૂર્ણપણે જોઈ શકતી નહોતી. અને એના પછી every intelligent person would be amazed to see the structure of honeycomb, true or false? તો ટ્રુ. કેમ ટ્રુ આવ્યું? એનું મેઇન કારણ છે કે stupid person would not be amazed. જે મૂર્ખ માણસ હોય એ આશ્ચર્ય ન પામી શકે. તો એનો મતલબ કે જે ઇન્ટેલિજન્ટ પર્સન છે એ આશ્ચર્ય પામી શકે છે, એટલે true. Find out words similar in meaning to recognise. Recognise એટલે ઓળખવું ને. આમાં એક શબ્દ છે અને એ છે આઈડેન્ટિફાય. આઈડેન્ટિફાઈંગ નહીં લખતા, આઈડેન્ટિફાય. આઈડેન્ટિફાય છે એ શબ્દ આવશે. ત્યાર પછી અહીંયા એક એડ આપેલી છે. અહીંયા આ બધી વસ્તુ છે, આપણે જે કામની છે એ જ જોઈએ. Why do you think this tour package is named Eastern Triangle? અને એસ્ટર્ન ટ્રાયેંગલ શું કામ કીધું? કારણ કે ઈસ્ટ ઇન્ડિયાની અંદર આવેલું છે અને દાર્જિલિંગ, ગેંગટોક અને કલિમ્પોંગ આ ત્રણ ઈસ્ટ ઇન્ડિયાના સ્થળ છે, એટલા માટે એને આપણે કહી શકીએ કે એસ્ટર્ન ટ્રાયેંગલ કહેવાય. તમે આમ લખી શકો કે Darjeeling, Gangtok and Kalimpong are in the East India.
એટલે ત્રણ છે અને ઈસ્ટ ઇન્ડિયામાં આવેલા છે. ત્યાર પછી what is the starting point of this tour? તો Ahmedabad. Ahmedabad is the starting point of this tour. How long does this flight take to reach Bagdogra from Ahmedabad? અમદાવાદથી બગડોગરા પહોંચતા કેટલો સમય લાગે? How long અહીંયા કીધું છે, તો અહીં 2 અવર આવશે, કારણ કે 1:15 વાગે નીકળે છે અને 3:15 વાગે પહોંચે છે. એટલે આને બાદબાકી કરી નાખો તો હાલે, 15માં 13 જાય તો 2, 2 અવર. અને how many person will have to stay in a room? તો અહીંયા લખ્યું છે કે ટ્વિન શેરિંગ બેસીસ, મતલબ ટ્વિન એટલે બે. How many tours have been scheduled in the month of June? Schedule કેટલી છે અહીંયા? તો આ 1, 2, 3 ઓર 4 આટલા છે. ત્યાર પછી આમાં પહેલો ક્વેશ્ચન છે કે what was Nildeep worried about? તો નીલદીપને ચિંતા શેની છે? તો his parents force him to option for science stream only. એટલે ચિંતા છે એને સાયન્સમાં, કારણ કે એને રસ નહોતો એમાં, એને લેંગ્વેજમાં રસ હતો ને આર્ટ્સમાં રસ હતો, પણ એને એના પેરેન્ટ્સ, એટલે આખું તમે લખ્યું હોય તો ચાલશે કે લેંગ્વેજમાં રસ હતો એટલા માટે. ત્યાર પછી second, why does Dadaji feel that Nildeep can do well in science stream? તો because he has been a good student throughout, એટલા માટે અહીં he has been કરવું પડશે તમારે. ત્યાર પછી how does the government help the bright student in their study of science stream? તો એની અંદર તમારે લખવાનું the government gives a total financial assistance of ₹50,000 to the students of science stream. ત્યાર પછી what is special about National Education Policy 2020? તો the National Education Policy 2020 will give you the freedom of a wide variety of subject when you go for higher studies. ત્યાર પછી section C, the temple is the located in my village is very famous. તો અહીંયા ડિસ્ક્રાઇબિંગ પ્લેસ છે, જગ્યાનું વર્ણન કરેલું છે. મેં તમને કીધું હતું, આ મેં કરાવેલો હતો, આ વીડિયો મૂકેલો હતો. અને ઇફ વાળું આવ્યું, મેં તમને એ કીધું હતું કે જ્યારે ઇફ આવે ત્યારે કન્ડિશન આવે અને કન્ડિશન છે. અને ખેવના સ્પીક્સ ટુ એલોક્વેન્ટલી, મેં તમને એ કીધું હતું કે એલવાય આવે એટલે મેનર આવે. જે લોકોએ આ વીડિયો જોયો હશે, મેં મૂકેલો હતો, એમને આ પૂરા માર્ક મળશે. મેં ત્યારે વિડીયોનું થંબનેલમાં પણ લખ્યું હતું કે 12 માર્ક જોઈતા હોય તો આ વીડિયો જોજો, 12 માર્ક ચોક્કસ મળશે, કારણ કે 9 ફંક્શનના અને 3 ઓલા ક્વેશ્ચન બનાવવાના. તો આ એલવાય હતું એટલે મેનર આવશે. સી.
તો અહીંયા I have come to meet Henik, inquiry as nature, તો એક જ ક્વેશ્ચન હતો, વેર is he. મેં ત્યારે કીધું હતું કે પ્રશ્નાર્થ વાક્ય ક્યારેક એક જ હોય અને ક્યારેક ઘણા બધા હોય, પણ અહીંયા એક જ હતો એટલે ક્વેશ્ચન એક જ છે, એટલે એ જ જવાબ આવશે. Vipasha, what type of a man is your husband mummy? તો મેઘનાબેન એને કહે છે ડિસ્ક્રાઇબિંગ પર્સન, તો આમાં ક્યાંય ડિસ્ક્રાઇબ નથી. આ ત્રણેય ક્વેશ્ચન છે, જુઓ તમે, ડિસ્ક્રાઇબિંગ હોય ક્વેશ્ચન માર્ક વાળું ન હોય. તો he is the most charming gentleman. Mantra, I have topped in the annual exam mom, expressing nicety, તો that's great, congratulation. બાકી એ કંઈ નથી આવતા. Girish will go for the parikrama, showing alternative. ત્યારે મેં કીધું હતું કે અલ્ટરનેટિવમાં ઓર આવે. હવે તમને એમ થશે ઓર, પણ આઈધર ઓર, ઓર અને આઈધર ઓર બે હોય. આઈધર અને નોર ભેગા ન હોય અને નાઈધર અને ઓર ભેગા ન હોય. તો આઈધર ઓર બે જ છે, એન્ડ આવે નહીં, Either or. Mahi sang very sweetly, showing result. રિઝલ્ટમાં મેં કીધું હતું સો અથવા there four આવે, સો અથવા there four, તો આ સી there four છે અહીંયા. Take a cabbage, describing process. મેં એ કીધું હતું જ્યારે પ્રોસેસ આવશે ત્યારે એ બહુ લાંબી હશે, લાંબી પ્રોસેસ હશે, તો chop into small pieces, કટકા કરી નાખો, and garnish with the coriander leaves. હવે આની અંદર સમ નેબરિંગ કન્ટ્રીઝ પહેલું આવશે pulled in against our country at the UN. They lobbied all their efforts and might to defame our country but failed because it was beyond their capacity. Nearest meaning છે ડ્રેડફુલ મતલબ ટેરિબલ, ભયંકર. ગીવ અપ એટલે છોડી દેવું, એટલે કે લીવ. ફ્રોડ, ફ્રોડ એટલે ખોટા માણસો. ડિસઓનેસ્ટ અપ્રમાણિક. સેક્શન ડી જે આપણે વાત થઈ હતી, આના પણ રોકડા માર્ક હોય. અહીંયા આદિ, તો અહીંયા ક્વેશ્ચન પૂછે છે એટલે આસ્કડ આવે. ક્વેશ્ચન પૂછે છે એટલે આસ્કડ. અભી નાવ, હવે અભિને કે છે ને યુ, યુ એટલે કોણ? તો કે અભિને વાત કરે છે, તો અહીંયા હી આવશે, અભી માટે હી આવશે. પછી અભી રિપ્લાઇડ, રિપ્લાઇડ પછી હંમેશા ધેટ જ હોય. It was, કારણ કે કન્જક્શન છે ઈ. It was easy and added that he can, અહીંયા કેન હોય તો કુડ કરવું, કુડ.
Also create games. Adi requested Abhi to teach him. તો આમાં કુડ, આમાં ધેટ અને આમાં હી, આ ત્રણ આવશે અને આમાં આસ્કડ. આ ચારે ચાર સાચી હોય તો 2 માર્ક. ત્યાર પછી કન્જક્શન છે. કન્જક્શનની અંદર go to grocery store, get me some coffee powder, તો એન્ડ, કારણ કે જા અને મારા માટે લઈ આવ અને. The boys knew who had done the mischief, they kept mum. એમાં આવશે ધો. ધો આગળ લખી નાખો ધો, પછી the boys knew who had done the mischief, they kept mum. અહીંયા અલ્પવિરામ કરી નાખવાનું. Simran must work harder, she will not achieve her target. તો ઓર એલ્સ આવશે. જો આમાં ઓળખ કેવી રીતે હતી? ઓળખવું કેટલું સહેલું હતું, કારણ કે સો અને there ફોરનો તો મતલબ એક જ થાય, એટલે એ તો આવે જ નહીં. સો અને there ફોરનો મતલબ એક જ થાય એટલે એ આવે જ નહીં, તો ઓર એલ્સ જ આવે. આ ઓળખવું બહુ સહેલું હતું, પણ ભૂલ કરી હોય તો અલગ વાત છે. હવે અહીંયા છે Dhomiya was on a hiking trip. અહીંયા વેન, વાઇલ અને સિન્સ વેન છે, તો વાઇલ આવશે, કારણ કે જ્યારે આઈએનજી હોય, ચાલુ કાળ હોય, ચાલુ કાળની આગળ વાઇલ આવે અને ભૂતકાળ હોય તો વેન આવે. તો વાઇલ વોકિંગ થ્રુ, થ્રુ એટલે દ્વારા, a muddy wetland, he slipped. Slipped ભૂતકાળ કરવાનું તો છે જ, પણ સ્લીપ્ડ, સ્લેપ્ટ નહીં આવે, સ્લેપ્ડ નહીં આવે, સ્લીપ્ડ ઓફ. આ જે છે એ આપણું એક્ટિવ પેસિવ હતું. એમાં the students were ordered to assemble by the principal. હવે અહીંયા એમ જ કરવાનો, ધેમનો આગળ લઈ લેવાનો ધેય, પછી અહીંયા હેડ છે, they had told by him to be in complete uniform. He asked the teachers to check everything. The teachers were asked, the teachers were asked by him to check everything. I know handsome boy. બોયની જગ્યાએ બ્યુટીફુલ ગર્લ, હીની જગ્યાએ તો શું આવશે? તો કે she likes to talk about herself a lot. She always keeps her bicycle clean. અહીંયા હિઝની જગ્યાએ હર આવશે, હીની જગ્યાએ શી આવશે અને અહીંયા હર સેલ્ફ આવશે.
હવે આપણે જે ક્વેશ્ચન બનાવવાના હતા, કુકુ, મેં તમને કીધું હતું કર્તાની નીચે લાઈન હોય ત્યારે હુથી ક્વેશ્ચન પૂછાય. કર્તાની નીચે લાઈન હોય. આ 12 માર્ક ખરેખર રોકડા છે. જે મેં કરાવ્યું હતું એ જ આવ્યું છે. જે લોકોએ વીડિયો જોયો હશે એમને પાક્કા 12 માર્ક મળશે. મને કોમેન્ટમાં તમે જણાવજો. Niyati join a garba class last year. આ સમય છે, સમય માટે વેનથી પ્રશ્ન પૂછાય, એટલે વેન. મેં એ કીધું હતું કેના માટે કયો પ્રશ્નાર્થ વાક્ય બનાવવા માટે કયો શબ્દ યુઝ થાય. Jayanti prepared five wall pieces beautiful in just half an hour. હવે અહીંયા તમે જુઓ, બધામાં જસ્ટ એન હાફ અવર છે જ. આને ઓળખવું એકદમ સહેલું હતું. આ ત્રણ તો આવે જ નહીં, કેમ કે જેની નીચે લાઈન હોય એ શબ્દ ક્યારેય પ્રશ્નમાં ન હોય. તો how long, how long, આ ડી આવશે. સેક્શન ઈ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આગળનો મેં વીડિયો મૂક્યો તો એમાં કીધું હતું કે જે બોર્ડમાં એકવાર પૂછાયેલું છે એ પાછું પૂછાય છે. તો સેવ the environment હતો, my favourite ફેધર્ડ ફ્રેન્ડ હતો, પ્રોબ્લેમ ઓફ હોમ મેકર હતો. ત્યાર પછી આ સહેલું હતું, દિવાળી જે ઈમેલ છે, દિવાળી સેલિબ્રેશન પ્લાનિંગ. તો આમાં તમારે બધું વિલથી લખવું પડે ભવિષ્યકાળમાં, કે આપણે આમ કરશું, તેમ કરશું, ફટાકડા ફોડશું, દીવાઓ સળગાવશું, શણગારશું, એ બધું કરવાનું હતું. અને જો રિપોર્ટ લીક હોય તો ટીચર્સ ડે સેલિબ્રેશન તમારે કહેવાનું હતું, તમે ટીચર્સ ડેના દિવસે સ્કૂલમાં કેવી રીતે સેલિબ્રેટ કર્યું તે આમાં બધું છે જ. અને આ જે ડિસ્ક્રાઇબિંગ પિક્ચર છે, પિક્ચરની અંદર અહીંયા ફેમિલી લાઇબ્રેરી આપેલી છે. તો this is the picture of a family library. અહીંયા the clock on the wall. પછી અહીંયા વિન્ડો છે, વિન્ડોની બહાર તમે સન દર્શાવી શકો, ટ્રી છે દેખાય છે, childrens are reading, many books in the shelf. પછી આ પૃથ્વીનો ગોળો છે, તો આપણે એ પણ કહી શકાય મેપ તરીકે. કર્ટન છે, પડદા બારીમાં. એક છોકરી છે એ સુતા સુતા વાંચે છે, એવી રીતે પણ તમે કહી શકો. અને ઘણી બધી બુકો છે અહીંયા દેખાઈ રહી છે. તો આ રીતે તમે લખી શકો છો. જો મિત્રો તમને ખરેખર વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળશું.